નમસ્કાર દોસ્તો, હું છું વિનોદ પ્રજાપતિ એટલે કે VINU SIR અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે અગત્યના દાખલાઓની સિરીઝ ચલાવી રહ્યા છીએ. એમાં આજનો જે ટોપિક છે ઉંમર આધારિત દાખલા. તો અત્યારે જે અવનવી એક્ઝામ આવી રહી છે, એક પછી એક એક્ઝામ આવી રહી છે. અત્યારે વનરક્ષકની જાહેરાત આવેલી છે, એની એક્ઝામ આવવાની છે, પોલીસ કોન્સ્ટેબલની આવવાની છે, પછી DySOની આવવાની છે, આગળ રેવન્યુ તલાટીની પણ જાહેરાત આવવાની શક્યતાઓ છે. તો આ દરેક પરીક્ષાઓમાં જે ગણિતનો સિલેબસ પૂછાય છે લગભગ થોડો ઘણો જુદો પડે છે, નહીં તો લગભગ સમાન હોય છે. અને બધા પેપરોને એનાલાઇઝ કરતા ખબર પડે છે કે એમાં લગભગ દાખલા પણ એક જેવા આવતા હોય છે. આજે જે આપણે ભણવાના છે ઉંમર આધારિત દાખલા, એમાં જોઈએ તો તલાટી કમ મંત્રી 2014ની જે પરીક્ષા હતી એમાં પૂછાયેલો આ દાખલો છે. અને મિત્રો, તમને કહી દઉં, એટલો સરસ દાખલો છે આ કે તમારા આખા ચેપ્ટરના કન્સેપ્ટને ક્લિયર કરી શકે એવો દાખલો છે. બહુ મસ્ત દાખલો પૂછેલો છે આ 2014ની તલાટી કમ મંત્રીની પરીક્ષામાં. આ દાખલો તમે ધ્યાનથી જુઓ, હું તમને ધ્યાનથી ધીરે ધીરે સમજાવીશ. એના એક એક પહેલુને તમે જુઓ, તમારા આખા ચેપ્ટરના બધા કન્સેપ્ટને આવરી લે એવો આ એક જ દાખલો છે. તો આવો જોઈએ આ દાખલો. 6 વર્ષ પહેલા રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 4 ગણી હતી. પહેલા હું વાંચી લઉં, પછી સમજવા માટે આપણે વાંચીશું. 6 વર્ષ પહેલા રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 4 ગણી હતી. 6 વર્ષ પછી રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 3 ગણી થશે. તો કેટલા વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે? એના પછી ઓપ્શન આપેલા છે. અને તલાટી કમ મંત્રી 2014ની પરીક્ષામાં પૂછાઈ ગયેલો આ દાખલો છે મિત્રો. આવો જોઈએ હવે આના પરથી આપણને શું શું જાણવા મળે છે એ જોઈએ. 6 વર્ષ પહેલા રમેશની ઉંમર, તો આ રમેશ છે અને આ મહેશ છે. 6 વર્ષ પહેલા તો માની લઈએ કે અત્યારે આ વર્તમાન અહીં છે. 6 વર્ષ પહેલા તો એને નીચે લઈએ, 6 વર્ષ પહેલા, બરાબર છે. તો કહે છે કે 6 વર્ષ પહેલા રમેશની ઉંમર મહેશ કરતા 4 ગણી હતી. એટલે કે આ રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 4 ગણી હતી. એટલે કે અગર મહેશની ઉંમર 1 છે તો રમેશની ઉંમર 4 હતી. આ બંનેનો ગુણોત્તર થયો કે 6 વર્ષ પહેલા રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 4 ગણી હતી. હવે આગળ શું કહ્યું છે? 6 વર્ષ પછી, એટલે કે અહીંયા એક બીજો સમય આપી દીધો આપણને, 6 વર્ષ પછી, એટલે કે આ વર્તમાન અત્યારનું છે, આ 6 વર્ષ પહેલાનું અને આ 6 વર્ષ પછીનું. આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ કે ભાઈ આજથી 6 વર્ષ પહેલા રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 4 ગણી હતી અને પછી વાત કરીએ છીએ કે 6 વર્ષ પછી આવનારા સમયમાં રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 3 ગણી થશે. એટલે કે આ રમેશની ઉંમર જે છે એ મહેશની ઉંમર કરતા 3 ગણી થશે, એટલે કે મહેશની જો 1 હોય તો એની 3 થશે. તો કેટલા વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે? તો જોઈએ દોસ્તો, અત્યારે આપણને આ માહિતી મળી, વર્તમાનની ઉંમર ખબર નથી, ઉંમર તો 6 વર્ષ પહેલાની કે 6 વર્ષ પછીની પણ ખબર નથી, પણ આપણને ગુણોત્તર બંને આપી દીધેલા છે કે 6 વર્ષ પહેલા રમેશની ઉંમર અને મહેશની ઉંમરનો ગુણોત્તર 4:1 હતો અને 6 વર્ષ પછીનો જે રમેશ અને મહેશની ઉંમરનો ગુણોત્તર 3:1 થશે. બરાબર છે દોસ્તો? હવે જોઈએ, આમાં જુઓ તમે, 6 વર્ષ પહેલા ની ઉંમર અને અત્યારની ઉંમર, 6 વર્ષ પહેલાની ઉંમર અને અત્યારની ઉંમર જોઈએ તો એના વચ્ચેનો ડિફરન્સ કેટલો છે? 6 વર્ષ પહેલાની જે ઉંમર હતી આપણને જો ખબર પડી જાય અને અત્યારની ઉંમર શોધવી હોય તો 6 વર્ષ પહેલાની ઉંમરમાં 6 વર્ષનો તફાવત છે. એટલે કે જો પહેલાની ઉંમર આપણને 10 વર્ષ મળી હોય તો એમાં 6 ઉમેરી દઈએ તો અત્યારની ઉંમર મળી જાય. 6 વર્ષ પહેલાની ઉંમર 10 વર્ષ હોય તો અત્યારની ઉંમર કેટલી થાય? 16 વર્ષ થાય. તો 6 નો ગાળો છે. અને વર્તમાન અને 6 વર્ષ પછી હું આજે જો 16 વર્ષનો છું અને હું કહું કે 6 વર્ષ પછી મારી ઉંમર કેટલી થશે તો 6 ઉમેરી દેવાના, તો એની વચ્ચે પણ 6 વર્ષનો ગાળો છે. એટલે કે આ આખો જે ગાળો છે એ છે 12 વર્ષનો. એટલે કે જો આ ઉંમર જે મળશે, માની લો આપણે માની લઈએ 6 વર્ષ પહેલાની જે ઉંમર છે આની 4x છે અને આની 1x છે, બરાબર છે? તો જો 6 વર્ષ પહેલાની એની 4x હોય તો અત્યારની ઉંમર મારે કેટલી થાય રમેશની? 4x વત્તા 6. મહેશની કેટલી થાય? x વત્તા 6. રમેશની 6 વર્ષ પછી, એટલે કે આજે 6 વર્ષ પહેલા 4x હતી, આજે 4x વત્તા 6 છે અને 6 વર્ષ પછી તો બીજા 6 આમાં ઉમેરાઈ જાય તો 4x વત્તા 12 થાય.
મહેશની ઉંમર 6 વર્ષ પહેલા એક્સ હતી, એમાં 6 ઉમેરાણા તો અત્યારની ઉંમર આવી, અને હજુ 6 વર્ષ પછી ઉમેરવી હોય તો એક્સ વત્તા 12. વાતને સમજ્યા કે નહીં તમે? 6 વર્ષ પહેલાની આપી છે, એના પરથી અત્યારની, તો 6 વર્ષ ઉમેરી શકાય. 6 વર્ષ પહેલાની આપી છે, ત્યાંથી 6 વર્ષ પછીની, તો 6 અને 6 12નો કૂદકો મારવો પડે. સમજ્યા તમે? તો આ હું સમજાવવા માંગતો હતો. એક તો આ છે કે એક ઉંમર પરથી બીજી જગ્યાએ જઈએ તો કઈ રીતે ઉમેરવા, માઇનસ કરવા. જો અત્યારની ઉંમર આપેલી હોય અને 6 વર્ષ પહેલાની શોધવાની હોય તો ભાઈ અત્યારે હું 10 વર્ષનો છું, તો 6 વર્ષ પહેલા તો હું 6 વર્ષ નાનો હોઈશ ને, તો 6 વર્ષ બાદ કરવા પડે. તો કઈ રીતે એક ઉંમર પરથી બીજી ઉંમર પર જવું દોસ્તો, સમજી ગયા તમે? એટલે કે આપણે જોઈએ કે 4x છે, 6 વર્ષ પહેલાની ઉંમર છે. આપણને બે ગુણોત્તર આપેલા છે, એક 6 વર્ષ પહેલાનો અને એક 6 વર્ષ પછીનો. હવે જોઈએ આ ગુણોત્તર પરથી અને આ ગુણોત્તર પરથી આપણે કઈ રીતે શોધી શકીએ. તો 4x અત્યારનો ગુણોત્તર છે રમેશનો અને આનો છે x, મતલબ બંનેની ઉંમર આપણે x માની લીધી, 4 સાથે x ને જોડી દીધા, બીજું કશું નથી કર્યું. તો 4x અત્યારની ઉંમર છે અને એમાં 12 ઉમેરીએ અને મહેશમાં પણ 12 ઉમેરીએ, એટલે કે આ રમેશની ઉંમરમાં જો 12 ઉમેરીએ તો કઈ મળે છે? 6 વર્ષ પછીની રમેશની ઉંમર એ 3 અને મહેશની ઉંમરમાં એટલે કે એક્સમાં જો 12 ઉમેરીએ તો 6 વર્ષ પછીની ઉંમર જે મળે છે એ 1 છે. એટલે કે અત્યારની ઉંમરનો ગુણોત્તર 4 4 જેમ 1 હતો, એની સાથે x જોડ્યો એટલે કે x ધારી લીધા, આની ઉંમર 4x છે તો આની x હશે, અને એમાં 12 વર્ષ, 6 વર્ષ પછીથી વર્તમાનના 6 અને વર્તમાનથી બીજા 6 પછીના, તો 12 ઉમેર્યા, 12 ઉમેર્યા તો કઈ ઉંમર મળશે? તો આ ઉંમર મળશે, નવો ગુણોત્તર આ મળશે દોસ્તો. સમજ્યા? તો આ જે છે અહીંયા લખીએ તો આને તો સીધે સીધું જ થાય દોસ્તો. તમે મારા બેસિક કેલ્ક્યુલેશનના વીડિયો જોશો તો તમને ઝડપી ગણતરી કરતા આવડી જશે. આમાં કઈ ગણતરી કરવાની છે જ નહીં. અહીં તો એક છે, સીધે સીધા 4x, આ 3x બાદ કરીએ તો સીધા x આવે અને 36, 36માંથી બહાર જાય તો 24x બરાબર 24 આવી જાય મિત્રો. તો પણ તમને અહીંયા સમજાવી દઉં, આ રીતે આવ્યું છે તો 4x વત્તા 12 એમના એમ રહેશે અને આ 1 એના ગુણકમાં જશે, એ તો 1 થી તો કોઈ ફરક પડતો નથી. પછી અહીંયા 3 એમના એમ રહેશે અને આ નીચેના x વત્તા 12 એના ગુણકમાં આવશે. જોઈએ તો અહીંયા 4x વત્તા 12 અને અહીંયા 3x વત્તા 36.
આગળ જોઈએ તો આ 4x એમના એમ રહેશે, 3x આ બાજુ આવશે અને અહીંયા 36 એમના એમ રહેશે અને 12 આ બાજુ જશે. એટલે કે 4x માંથી 3x જાય તો x અને 36 માંથી 12 જાય તો 24. સમજી ગયા મિત્રો? તો આ x બરાબર 24 આવ્યા. જો x બરાબર 24 આવ્યા હોય તો 4x બરાબર કેટલા થાય? તો x બરાબર 24 છે તો 6 વર્ષ પહેલાની રમેશની ઉંમર કેટલી છે? 4x બરાબર 24 ગુણ્યા 4 બરાબર 96. આવે કે ના આવે? X બરાબર 24 આયા તો આ 4x બરાબર કેટલા આવ્યા? 96 વર્ષ. અને x બરાબર 24 છે ને આ x જ છે તો મહેશની ઉંમર આવી 24 વર્ષ. સમજી ગયા દોસ્તો? આટલું સમજ્યા તમે? આપણે કઈ રીતે કર્યું કે ભાઈ 6 વર્ષ પહેલાનો એમનો ગુણોત્તર 4:1 નો આપેલો છે, 6 વર્ષ પછીનો ગુણોત્તર 3:1 નો આપેલો છે. આને આપણે 4x અને 1x માની લીધા. તો એમાં જો આ 6 અને 6 12 વર્ષ ઉમેરીએ બંનેમાં તો નવો ગુણોત્તર આ મળે છે. એના પરથી આપણને x ની કિંમત મળે ને x ની કિંમત પરથી આપણને બંનેની જે આ ઉંમર હતી 6 વર્ષ પહેલાની એ મળી ગઈ. બરાબર છે મિત્રો? 6 વર્ષ પહેલાની ઉંમર મળી ગઈ. હવે જોઈએ કે 6 વર્ષ પહેલા કેટલી હતી આની ઉંમર? 96 હતી અને આ 24, બંનેનો જે તફાવત છે એ કેટલો છે? ચલો તફાવત પછી જોઈએ. આ 96 છે એની ઉંમર 6 વર્ષ પહેલા, તો અત્યારે વર્તમાનમાં એની ઉંમર કેટલી થશે? તો 6 ઉમેરી દેવાના એટલે કે 102. 102 થાય કે ના થાય દોસ્તો? 96 છે એની 6 વર્ષ પહેલાની ઉંમર છે, તો અત્યારની 96 વત્તા 6 એટલે 102. અને આમાં પણ 6 વર્ષ પહેલાની છે 24, તો અત્યારની કેટલી થશે? 30 થશે. આ વર્તમાનની ઉંમર આવી ગઈ. આનો ગુણોત્તર આપણે અહીંયા યુઝ કરી લીધો. બાકી હવે અહીંયા કઈ ઉંમર શોધવાની જરૂર છે નહીં. તો દોસ્તો આટલા પરથી આપણને એટલી ખબર પડી કે અત્યારની જે ઉંમર છે 102 વર્ષ છે રમેશની અને જે મહેશની છે 30 વર્ષ છે. હવે તમે જુઓ દોસ્તો, 96 માંથી 24 જાય કેટલા રહેશે? 24 તરી 72. તફાવત કેટલાનો છે? 72 નો છે. અહીંયા પણ 72 નો હશે, અહીંયા પણ 72 નો હશે અને ગમે ત્યારે જશો 72 નો હશે.
કોઈ પણ ઉંમરનો સરવાળો બદલાઈ શકે. આગળ વર્ષો વધે ત્યારે જે સરવાળો હોય બદલાતો રહે, પણ બંનેનો જે તફાવત હોય એ એક જ રહે. કઈ રીતે દોસ્તો? તો હું તમને કહી દઉં કે આજે પિતાની ઉંમર 20 વર્ષની છે અને એમના ઘેર એમના સનનો જન્મ થયો, એમના બાબાનો જન્મ થયો. તો પપ્પા 20 વર્ષના છે અને એમનો બાળક જે છે આજે પેદા થયું, એટલે બંનેની વચ્ચે 20 વર્ષનો તફાવત છે. આજથી 5 વર્ષ પછી શું થશે? બાળક 5 વર્ષનું થશે તો પપ્પા 25 વર્ષના થશે. ડિફરન્સ શું રહેશે? બંનેનો તફાવત 20 વર્ષ રહેશે. બીજા 5 વર્ષ જશે, પપ્પાની ઉંમર 30 વર્ષ થશે અને બાળકની 10 વર્ષ થશે, તો પણ તફાવત 30માંથી 10 જાય તો 20. 20 વર્ષ પછી બાળક જન્મ્યું ત્યારથી 20 વર્ષ પછી બાળક 20 વર્ષનું થઈ જશે અને પપ્પા એ વખતે 20 વર્ષના હતા તો પપ્પા 40 વર્ષના થઈ જશે, તો પણ 20 અને 40નો તફાવત 20. માની લો તમે અને તમારા ભાઈ છો, બંનેની વચ્ચે ઉંમર માની લો કે 2 વર્ષનો ગાળો છે. અરે ભાઈ, તમારો મોટો ભાઈ છે યા તમારી મોટી બેન છે, તમારા કરતા 2 વર્ષ મોટી છે, તો ગમે તેટલા મોટા થશો પણ તમારી જે મોટી બેન કે મોટો ભાઈ જે 2 વર્ષ મોટો છે એ તો મોટો ને મોટો જ રહેવાનો. તમે મોટા થશો સાથે એ પણ મોટો થવાનો. કહેવાનો મતલબ કે કોઈ પણ બે વ્યક્તિઓની ઉંમર વચ્ચેનો તફાવત આપેલો હોય તો એ તફાવત જે આજે છે એ જ ગઈકાલે હતો અને એ જ આવતીકાલે હશે દોસ્તો. એટલે કે આ બંનેનો જે 96 માઇનસ 24 એટલે કે 72 થાય, આ 72 નો જે તફાવત છે હંમેશા 72 નો રહેશે. એટલે કે આ બંનેની ઉંમર રમેશ માઇનસ મહેશ, રમેશની ઉંમર ઓછા મહેશની ઉંમર હંમેશા 72 જ રહેશે. સમજ્યા દોસ્તો? કોઈ પણની ઉંમરનો તફાવત જે છે એ હંમેશા સમાન રહે. તો અહીંયા રમેશની ઉંમર ઓછા મહેશની ઉંમર હંમેશા 72 રહેશે. 72 કેમ? 24 અને આ 96, 96 માઇનસ 24 એટલે 72. સમજી ગયા? હવે આપણને શું પૂછ્યું છે? કેટલા વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે? બંનેની ઉંમરનો સરવાળો 200 કેટલા વર્ષ પછી થશે? એટલે કે આપણે જોઈએ તો આ માની લો કે રમેશની ઉંમર હશે ગમે ત્યારે, ગમે તે સમયે રમેશની ઉંમર અને મહેશની ઉંમરનો તફાવત આ જ રહેશે. અને આપણે બીજું શું છે, કેટલા વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે? તો આ માની લો કે બંનેની ઉંમરનો સરવાળો 200. કહેવાનો મતલબ કે આ એક સમયે લખ્યું છે જ્યારે બંનેની ઉંમર 200 હશે અને તફાવત 72 હશે. તફાવત તો હંમેશા 72 રહેવાનો, આ સરવાળો બદલાયા કરે. જેમ કે 96 અને 24, અહીંયા જોઈએ તો 110 અને 130 થઈ જાય. અહીંયા જોઈએ 90 અને 20, 110 અને 120 થઈ જાય. અહીંયા જોઈએ તો 132 થઈ જાય. આગળ જોઈશું તો 200 થઈ જશે. પણ જે તફાવત છે અહીંયા પણ તમે જોઈ શકો છો, બંનેનો 72 છે, અહીંયા પણ 72 છે. તો એક સમયે બંનેનો તફાવત તો 72 નો 72 રહેવાનો અને જે સરવાળો 20 થાય, 200 થાય ત્યારે કેટલી ઉંમર હશે એ પૂછ્યું છે. કહેવાનો મતલબ કે કેટલા સમય પછી આ સરવાળો 20 થશે. તો આને જો ઉડાડીએ તો 2r બરાબર 272, એટલે કે r એટલે કે 136. એટલે જ્યારે આ સરવાળો 200 થશે ત્યારે રમેશની ઉંમર કેટલી હશે? 136 વર્ષ આપણને મળી ગયું. અને અત્યારે એની ઉંમર કેટલી છે? 102 છે. અને 136 થવા માટે કેટલા વર્ષો લાગે? 102 તો અત્યારે છે, 136 થતા કેટલા વર્ષો લાગે? તો 136 માંથી 102 બાદ કરી દો તો 34 વર્ષ લાગે. તો આપણો જવાબ 34. જો કદાચ તમારે આ તમને પસંદ ના હોય, રમેશથી તમને નફરત હોય, સોરી હા રમેશથી નફરત હોય અને મહેશનું શોધવું હોય તો આ જોઈ શકો છો અહીંયા r minus m બરાબર 72 યા r વત્તા m બરાબર 72 માં તમે મૂકી શકો છો. અહીં માની લો r વત્તા m બરાબર 200 છે અને મહેશની શોધવી છે તો 200 માઇનસ r થશે. તો મહેશની 200 માઇનસ આ 136 એટલે કે મહેશની 64. તો જે વખતે આ સરવાળો 200 થશે એ વખતે મહેશની ઉંમર હશે એ 64 વર્ષ હશે. અને અત્યારે કેટલી છે? 30 વર્ષ છે. તો 64 થવા માટે કેટલા વર્ષો લાગશે? તો 64 માંથી 30 બાદ કરો તો 34 લાગશે. એટલે કે 34 વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે. સમજી ગયા દોસ્તો? આ બહુ જ સરસ દાખલો છે, આખા ચેપ્ટર ને આવરી લેતો એવો દાખલો છે, દરેક કન્સેપ્ટ ને આવરી લેતો દાખલો છે. બહુ સરસ આ દાખલો છે કે જે એક જ દાખલો તમને આખું ચેપ્ટર શીખવાડી જાય છે. અને પૂછવા વાળાએ બહુ સારી રીતે પૂછ્યો છે આ દાખલો કે તમને ખરેખર આ ચેપ્ટરની સમજ છે કે નહીં. જોઈ લો મિત્રો, આમાં એક તો તમને ગુણોત્તર એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ રીતે સરખામણી કરવી એ પૂછી લીધું છે, ઉંમરને એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ રીતે લઈ જવી એ પૂછી લીધું છે, એના પછી આમાં એ પણ પૂછી લીધું છે કે બંનેની ઉંમરનો સરવાળો બદલાય છે પરંતુ તફાવત હંમેશા સમાન રહે છે. બરાબર? આમાં ઘણું ઘણું પૂછી લીધું છે. એક પરથી એક બીજી વસ્તુ કઈ રીતે લાવવી, આખા ચેપ્ટરને આવરી લેતો આ દાખલો છે, તમે જોઈ શકો છો. અહીંયા ગુણોત્તરનો ઉપયોગ, એના પરથી અત્યારની ઉંમર કઈ રીતે શોધવી, એના પરથી ભવિષ્યની ઉંમર કઈ રીતે શોધવી. બરાબર છે? આ દાખલો એકવાર ફરીથી જોઈ લો દોસ્તો. 6 વર્ષ પહેલા રમેશ અને મહેશની ઉંમર જે હતી એ 4:1 હતી, એટલે કે રમેશની ઉંમર મહેશ કરતા 4 ગણી હતી. 6 વર્ષ પછી રમેશની ઉંમર મહેશની ઉંમર કરતા 3 ગણી હતી. આપણે શું કર્યું? આમને x માની લીધા, બરાબર છે? 4x ને x થયા. પછી શું છે કે 12 વર્ષ પછીનો ગુણોત્તર છે એની સાથે સરખાવ્યો તો 12 વર્ષ પછીનો, કારણ કે 6 વર્ષ પહેલાની આપી દીધી છે અને 6 વર્ષ પછીની આપી દીધી છે, એટલે કે બંનેની વચ્ચેનો જે તફાવત છે 12 વર્ષનો છે. તો 4x માં 12 ઉમેર્યા અને આ x માં 12 ઉમેર્યા તો જે નવો ગુણોત્તર છે રમેશ અને મહેશનો 3:1 છે, એટલે કે 3/1 થયો. એને સોલ્વ કર્યું તો x ની કિંમત આવી. x એ મહેશની ઉંમર હતી તો 24 વર્ષ, અને એની પરથી 4x એટલે કે રમેશની ઉંમર આવી 96 વર્ષ. એના પરથી આપણને શું જાણવા મળ્યું? એના પરથી જાણવા મળ્યું કે બંનેની ઉંમરનો જે તફાવત છે એ 72 વર્ષનો છે. અને આપણને દાખલામાં પૂછ્યું છે કેટલા વર્ષ પછીથી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે. તો બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો રમેશ અને મહેશનો 200 થાય અને તફાવત તો જે અત્યારે 6 વર્ષ પહેલા હતો એ અત્યારે છે ને હંમેશા રહેવાનો, તો એનો યુઝ કર્યો, બંનેને સોલ્વ કર્યા તો રમેશની ઉંમર મળી 136. એટલે કે આ 200 ક્યારે થશે? તો એની ઉંમર 136 હશે ત્યારે. અને અત્યારે રમેશની ઉંમર 102 છે તો 136 થતા કેટલા વર્ષો લાગે? તો 34 વર્ષ લાગે. તો 34 વર્ષ પછી બંનેની સંયુક્ત ઉંમરનો સરવાળો 200 થશે. તો બહુ સરસ એવો ઉંમર આધારિત દાખલો છે આ. આને તમે જોઈ લો એક વાર, બે વાર, હું તો કહું છું ત્રણ વાર જુઓ, એના દરેક કન્સેપ્ટને સમજો. આખા ચેપ્ટરના કન્સેપ્ટ આમાં સમાઈ ગયેલા છે. તમને બહુ સારું આ શીખવે એવો દાખલો છે. આ દાખલો તમે સારી રીતે સમજી લેશો તો એના પરથી ઉંમર આધારિત દાખલાનો કોઈ પણ દાખલો આવશે પરીક્ષામાં તમે ચોક્કસ ગણી શકશો. દોસ્તો, મારી સાથે જોડાયેલા રહો. આ ચેપ્ટરના તેમજ બીજા ચેપ્ટર્સના જે અગત્યના પ્રશ્નો છે, અત્યારે જે પરીક્ષાઓ નજીક આવી રહી છે એના રિલેટેડ, જે છેલ્લી ઘડીએ પણ તમારે રિવિઝન કરવા માટે કામમાં આવે અને તમને માર્ક્સ અપાવી જાય એવા પ્રશ્નો પેપરમાં પૂછાયેલા, પેપરમાં પૂછાઈ શકે એવા લઈને હું આવતો રહીશ. એ સિવાય પાયાની ગણતરીઓ, બેસિક કેલ્ક્યુલેશન્સની મારી સિરીઝ પણ ચાલી રહી છે, એના વિડીયો પણ અપલોડ કરી રહ્યો છું.
અને આ અગત્યના દાખલાઓ અને બેસિક કેલ્ક્યુલેશનની સિરીઝ પૂરી થતાં જ આગળ હું દરેક ચેપ્ટરને સ્ટાર્ટિંગથી લઈ એના કન્સેપ્ટ, ટેકનિક, શોર્ટ ટ્રીક સાથે ડિટેલમાં ભણાવતો રહીશ. એ પણ વીડિયો આવશે ભવિષ્યમાં. તો મારી સાથે અપડેટ રહેવા માટે અને મારા દરેક વિડીયોને જોવા માટે અને મેથ્સને મજબૂત કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, નીચે બેલ આઇકોનને પ્રેસ કરો કે જેથી મારા આવનારા દરેક વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે અને તમને હું મદદરૂપ થઈ શકું અને તમે સફળતા હાંસિલ કરી શકો. તો દોસ્તો, all the best, best of luck.